ભેંસાણથી છોડવડી રોડ પર આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પાસેનો કામચલાઉ કોઝવે પાણીમાં ગરકાવ. મળતી માહિતી મુજબ જુનાગઢ જિલ્લાના ભેંસાણ તાલુકામાં ગત રાત્રિના રોજ સાત ઇંચ જેટલો વરસાદ વરસી જતા અનેક જગ્યાએ રોડ રસ્તા અને કુવા ભેંસાણથી છોડવડી જવાના માર્ગ પરનો કામચલાઉ કોઝવે પુલ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. મળતી માહિતી મુજબ ગત રોજ સોળ આઠ બે હજાર પચીસના રાત્રે આઠ કલાકે ગ્રામજનો શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે સાંજના સમયે ટૂંકા સમયમાં સાત ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસી જતા ભેંસાણ છોડવડી રોડ પરનો કામચલાઉ કોઝવે પુલ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. હમણાં જ થોડા સમય પહેલા ગંભીરા બ્રિજ દુર્ઘટનાને ધ્યાનમાં રાખીને સરકારશ્રી દ્વારા આવી બીજી કોઈ ઘટના ના બને અને લોકોની જાનહાનિ કે કોઈ મિલકતને માલ મિલકતને નુકસાન ન થાય તેવા શુભ હેતુથી સરકાર દ્વારા તમામ આવા જર્જરિત બ્રિજોને તોડી અને તે જગ્યાએ સિમેન્ટના પાઇપના સિમેન્ટ પાઇપના કામચલાઉ પુલો બનાવી આની કામગીરી ચાલુ હતી. ઘણા લાંબા સમયના વરસાદના વિરામ પછી મેઘરાજાની ફરી મહેર થતાં ખેડૂતોના ઊભા પાકને ઓક્સિજન મળ્યો છે અને વરસાદની ખેંચના કારણે ખેડૂતોમાં જે ચિંતા હતી તે દૂર થઈ છે. આવી અનેક ઘટનાઓ પણ સાથે સાથે જોવા મળી છે. ભગવાન શ્રી કૃષ્ણના જન્મ સમયે ભગવાન શ્રી કૃષ્ણના ચરણ સ્પર્શ કરવા માટે જેમ યમુનાજી ગાંડા તુર બન્યા હતા, તેવી જ રીતે ભેસાણમાં પણ મેઘરાજા પણ જાણે કે જન્મ કૃષ્ણ કૃષ્ણ જન્મની ઉજવણી કરવા માટે આતુર હોય તેમ પોતાની ધમાકેદાર એન્ટ્રીના કારણે તંત્ર દ્વારા બનાવવામાં આવેલ આ કામચલાઉ પુલે પાણીમાં ચાલતી પકડી હતી. વિસ્તારના વિસ્તાર સંપર્ક વિહોણો બન્યો હતો. સદનસીબે સ્થાનિક રહીશો અને તંત્રની સજાગતાના લીધે કોઈ અઘટિત ઘટના બનતા અટકાવી શક્યા છીએ. સ્થાનિકોએ જાણ કરતા તંત્ર દ્વારા તત્કાલિક બેરિકેડ મૂકી અને રસ્તાને બંધ કરી દેવામાં આવ્યો હતો. પરંતુ ભેસાણ શહેરમાં આવેલા ઉબેણ નદીનો પુલ જર્જરિત હોવાથી ભારે વાહનો માટે પ્રતિબંધિત છે અને બીજી બાજુ છોડવડી રોડ ઉપરનો આ પુલ પાણીમાં ગરકાવ થઈ જતા લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે. પરંતુ રાહતના સમાચાર એ પણ છે કે તાલુકા મામલતદાર શ્રી દ્વારા તાત્કાલિક અસરથી આ કોઝવેની કામગીરીને હાથ ધરીને ગણતરીની કલાકોમાં પૂર્ણ કરવા માટે માર્ગ અને મકાન વિભાગને આદેશ પણ આપવામાં આવ્યો છે. ઝીરો રિપોર્ટ સહજ.
હું I R Pargi, Mamlatdar Bhesan.
ભેંસાણ તાલુકાના તમામ પ્રજાજનોને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. ઘણા સમયથી વરસાદે વિરામ લીધો હતો, પરંતુ ગઈકાલે અચાનક સારો એવો વરસાદ સાત એમએમ જેવો, સાત ઇંચ જેવો ભેંસાણ તાલુકામાં વરસી ગયો. વરસાદના કારણે નદી નાળામાં ખૂબ પાણી આવી ગયું. તેમાં ભેંસાણ થી છોડવડી રોડ ઉપર આવેલ કોઝવેમાં જે કામ ચાલુ હતું એમાં પાણી આવી જતાં કોઝવે ધોવાઈ ગયો છે અને રસ્તો બંધ કરવો પડ્યો હતો, જેમાં નાળા નાખી દીધા છે. પરંતુ કામ ચાલુ હોવાથી માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા એ કામગીરી કરી અને રસ્તો રાબેતા મુજબ ચાલુ કરી દેવામાં આવશે.
કાલ રાતના બીજે ક્યાંય કોઈ જગ્યાએ ઘટના બનેલી?
ત્યારબાદ ભારે વરસાદને કારણે ઢોળવા ગામના બે ખેડૂતો વડિયાથી મોટરસાયકલ ઉપર પરત આવી રહ્યા હતા, ત્યારે વડિયા અને ઢોળવા ગામની વચ્ચે કોઝવે હતો. એ કોઝવેમાં વધુ પડતું ખેતરોનું પાણી આવી જવાથી હરદાસભાઈ કરીને ખેડૂત હતા, તે તણાઈ ગયા હતા. પોતે તરવૈયા હોવાથી તણાઈ જવાથી પોતે સુમોટો એ તણાઈ અને ડેમમાં, સાકરો ડેમમાં ગયા હતા અને એમાંથી બચી અને બહાર નીકળી ગયા. તંત્ર દ્વારા તાત્કાલિક સ્થળે પહોંચી ગયા. હું અને પીઆઈ તથા આગેવાનો બધા સ્થળ ઉપર પહોંચી ગયા હતા. એસડીઆરએફની ટીમ પણ બોલાવી દીધી હતી, પણ ટીમ ભેંસાણ પહોંચી તે પહેલાં જ એ ખેડૂતભાઈ પોતે સુમોટો તરી અને બહાર આવી ગયા અને પોતાના ઘરે પહોંચી ગયા અને અમને જાણ કરી, તો અમે શુભેચ્છા માટે તેમના ઘરે મુલાકાત લીધી હતી અને એ સારી બચી ગયા છે.
બીજી તો તાલુકામાં બીજી તાલુકામાં કોઈ જાનહાની છે નહીં ને?
તાલુકામાં બીજી જગ્યાએ કોઈ જાનહાની નથી, થોડા ઘણા રસ્તાના ધોવાણ થયા છે, પણ એ ખાતા દ્વારા રિપેરિંગ કરી અને રાબેતા મુજબ ચાલુ કરી દેવામાં આવશે.